આણંદ જિલ્લાના ઉમરેઠ ખાતે આવેલી સુપ્રસિદ્ધ દરગાહ હજરત સૈફુલ્લા બાવાના 77મા સંદલ શરીફની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. દર વખતે રમઝાન માસના 13મા રોજાએ સંદલ શરીફની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સૈફુલ્લા બાવા દરગાહ ખાદિમ હાજી ઇરફાન મિયા, જુમ્મા મસ્જિદના પેશ ઇમામ સૈયદ અમીનુદ્દીન કાદરી સાહેબ અને ઉમરેઠ મસ્જિદના આલિમો તથા આગેવાનો, નગરજનો અને આવેલા શ્રદ્ધાળુઓ દ્વારા સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ દ્વારા ફૂલની ચાદર, અત્તર વગેરેનો વિધિવત ચઢાવો વર્ષોથી પરંપરાગત રીતે કરવામાં આવે છે. ઉમરેઠની ધર્મપ્રેમી જનતા દરેક જાતના ઉત્સવ રંગેચંગે ઉજવવામાં પાછી પાની કરતી નથી. મુસલમાનોનો રમજાન માસ ચાલે છે, જેમાં 13મા અને 14મા રોજે શહેરી ઇફતારીનું આયોજન દરગાહ પર કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે. ઉર્સ પ્રસંગે હજારો શ્રદ્ધાળુઓ દરગાહ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડી ફૂલ ચાદર વગેરેનો ચઢાવો કરી પોતાની મનોકામના પૂરી થવા માટે દુઆ પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. સાથે સાથે ઉર્સ પ્રસંગે લોકોના દુઃખ દર્દ દૂર કરી સુખ આપનાર એવા અલ્લાહના વલી હજરત શહેનશાહ હજરત સૈફુલ્લા બાવાની દરગાહ ખાતે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી પોતાની મન્નતો પૂરી કરતા નજરે ચડ્યા હતા, જેમાં પરંપરાગત રીતે સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. સલાતો સલામ, ફાતેહા નિયાઝ અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, હિન્દુસ્તાનમાં અમનો આમાન રહે, હિન્દુ મુસ્લિમ ભાઈચારો રહે તેવી દુઆઓ અમીન સાહબ દ્વારા કરવામાં આવી. દુઆઓ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. અંતે દરગાહ ખાદિમ તરફથી ઉમરેઠ નગરજનો, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો, Umreth police station Shri SH Bulan, police inspector Umreth સ્ટાફનો અને કમિટીના લોકો અને મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
तिजारतें अता फरमा, उनकी तिजारतों में दीन 11वीं रात 12वीं की बरकतें अता फरमा। रब्बे कायनात, जो बेटियां अच्छे रिश्तों के लिए इंतज़ार में बैठी है, कनीज़ फातिमा बनाकर उनको अच्छे रिश्ते अता फरमा। रब्बे कायनात, हम तेरी बारगाह में सिद्दीक की सदाकत को वास्ता बनाते हैं, फारूक की अदालत को वास्ता बनाते हैं, उस्मान की सखावत को वास्ता बनाते हैं, अली की शुजाअत को वास्ता बनाते हैं। कायनात तो अलीम खबीर है, तू सब जानता है कि किसने किस मकसद के लिए अपने दामन को पसारा है। कोई बे औलाद है, किसने औलाद के लिए अपने दामन को पसारा है। कोई अगर औलाद वाला है, उसकी औलाद नाफरमान है, उसकी औलाद फरमा बरदार हो जाए, इसलिए अपने दामन को पसारा है। किसी ने अपनी तिजारत के लिए अपने दामन।
सैफुल्लाह सरकार इन देने वालों की रोजी में बरकत अता फरमाए।